હર હર મહાદેવ. આજનો વિષય છે ચંદ્રની મહાદશામાં મંગળનું અંતર કેવું રિઝલ્ટ આપે. તો પહેલે, ચોથે, પાંચમે, સાતમે, નવમે કે દસમા ભાવની અંદર બેઠેલો મંગળ તો આ મહાદશાની અંદર સારું રિઝલ્ટ આપતો હોય છે અને સુખ સમૃદ્ધિ અને ઘણા બધા જાતકને માન સન્માનમાં વધારો કરાવે છે અને વિવિધ પ્રકારના ઉત્તમ સુખની પ્રાપ્તિ આ સમય દરમિયાન કરાવતો હોય છે. શુભ મંગળ તેની આ આંતરદશા દરમિયાન જાતકને સ્થાવર મિલકતમાં વધારો અને અલગ અલગ સુખોની પ્રાપ્તિ કરાવી ઉચ્ચ સ્થાનોમાં અધિકારીઓથી પણ ફાયદો કરાવતો હોય છે. બીજું, જ્યારે આનો આજ મંગળ છઠ્ઠા, આઠમા, બારમા સ્થાનમાં બેઠેલો હોય, પાપ ગ્રહોથી પીડિત હોય, તેવા સંજોગોમાં જાતકોએ શું કરવું જોઈએ? તો કોઈ દેવીની આરાધના, મંગળના જાપ, અનુષ્ઠાન અને એના જાપ કરાવી દશાંશ હોમ કરાવવાથી ચોક્કસ એમાં લાભની પ્રાપ્તિ મેળવી શકાતી હોય છે. હર હર મહાદેવ.